હાલો મિત્રો, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા? મજામાં? તો માતાજી બધાને મજામાં રાખે. તો અત્યારે અમે આવી ગયા છે રામદેવ પીર બાપાની જન્મભૂમિ સ્થળ. જો સામે મંદિર છે અને અત્યારે રાતે અમે 8:30-9 વાગે પહોંચ્યા. તો અત્યારે અહીં રસોઈનો કાર્યક્રમ ચાલુ છે. અમારે બચ્ચુભાઈ રોટલા બનાવે છે અને ખોખરભાઈ લોટ મહળે છે. તો અમારે રામજીભાઈ અહીંયા બધું સુધારે છે. તો જો અહીંયા બધું સુધારવાનું ચાલુ છે. તો આપણી ગાડી અહીં પાર્કિંગ છે. તો હવે સુવા બેઠવા માટે વ્યવસ્થા બધી કરે છે. તો ચાલો મિત્રો, તો હવે આપણે દર્શન કરી આવીએ. કેમ કે સવારમાં વહેલા આપણે તનોટ માતા જવાનું છે. કેમ કે સરહદની બોર્ડર તનોટ માતા, તનોટ માતા જવાનું છે. ત્યાં આપણે વિડીયો ઉતારશું અને ત્યાં સવારમાં વહેલું જવાનું છે. કેમ કે ત્યાં સવારમાં વહેલા વયા જાય તો રિટર્નમાં પછી આવતા આવતા થોડુંક મોડું થઈ જાય તો એ વાંધો ન આવે. પછી આપણે જેસલમેર મોડું થઈ જાય તો આપણે રોકાશું. તો ચાલો મિત્રો, આપણે હવે દર્શન અત્યારે કરી આવીએ. કેમ કે સવારમાં વહેલા 4-5 વાગે નીકળવાનું છે. 4-5 વાગે તો મંદિર બંધ જ હોય. તો જો આ છે રામદેવ પીર બાપાની જન્મભૂમિ. આપણે રામદેવ પીર બાપાના રામદેવરાય જવાનું છે. તો જો અહીંયા આપણે દર્શન કરવા જવાનું છે. તો અહીં બધીને રહેવા માટેની સુવિધા છે અને આપણે હાલો મિત્રો, તો આ છે રામદેવપીર બાપાની જન્મભૂમિ, એટલે કે આ ગામનું નામ છે ઊંડું કાશ્મીર. તો રાજસ્થાન સાઈડ આવો, તનોટ માતા બાજુ જાઓ તો અહીંયા આવવાનું ભૂલતા નહીં, જરૂર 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 આવજો. તો અહીંયા ઉત્સવ હોય અત્યારે, બીજ સુધી ઉત્સવ હોય. તો રોડને કાંઠે ડીજે ને બીજે ને બધી જમજમાટી હોય, બધા ડીજે રમતા હોય, ગરબા અને બરબાને ડિસ્કો કરતા હોય બધા. સામે બધી દુકાનો છે રમકડા અને આ તેને છોકરાઓને લેવું હોય કોઈને તો લઈ શકે. તો આપણે મંદિરમાં પહેલાં દર્શન કરી આવીએ, કેમ કે સવારમાં કાંઈ નક્કી ન હોય ભાઈ, આમાં બંધ હોય બધું. આપણે રાતે જમીને સૂઈ જઈશું, ઘડીક આરામ કરીને સવારમાં વહેલા નીકળી જાઉં. તો ચાલો આપણે પહેલાં દર્શન કરી આવીએ. અને સુંદર મંદિર રામદેવપીર બાપાનું.
मेरी माँ आई कोनी क्या?
તો અંદર વિડીયો ઉતારવાની મનાઈ નથી, તો આપણે ઉતારી લઈએ. તો એ અંદર આવી રીતનું છે બધું. બહુ મસ્ત મંદિર છે, કેમ કે જન્મભૂમિ છે તો મંદિર તો મસ્ત જ હોય. આવી રીતનું બધું છે. તો આ છે આપણે રામદેવપીર બાપાની જન્મભૂમિનું સ્થળ અને આ છે આપણું મંદિર. તો મંદિરમાં પૂજારી બાપા બેઠા છે ને આપણા મિત્રો છે એ જો ફોટાઓ પાડે છે, જે આપણી હારે આવેલા છે બધા ગામના દોસ્તારો ભાઈઓને. અને અહીંયા બધો આખો ઇતિહાસ સાથે. અહીંયા ના તો પાડેલી છે ફોટા ખીચતા મનાય, પણ હવે બધા આવીને એ હાટું જ આવે બધા, તો પછી શું છે કે ના પાડે છે, પણ હવે ન હાલે બિચારા, બધા ફોટા તો પાડતા જ હોય. ચાલો મિત્રો, તો આપણે દર્શન તો કરી લીધા. જય રામદેવપીર બાપા. તો આપણે હવે મંદિરના દર્શન કર્યા બાદ એ મંદિર ફરતો એક આંટો મારીએ. અહીંયા જે બધી પ્રતિમાઓ બનાવેલી છે, આ બધા છે એ ઊભા છે, આપણા માણસ છે બધા, આપણા જ છે બધા. મેં 19 જણા આવેલા છે બધા. તો રાતનો સમય છે, તો શું છે કે વિડીયો હમો આવે નહીં અને લાઇટિંગના હિસાબે વિડીયો થોડોક ઝાંખો આવે. કાંઈ વાંધો નહીં, તો આપણે અંદરનો વિડીયો વિચાર્યો.
भगवान के दर्शन हुए। द्वारकाधीश आए थे।
અહીંયા એક નાનું એવું મંદિર છે, સામે બાપુ બોલે છે બધું. મિત્રો, તો આ છે આપણી બધી બાર દુકાનો હોય ને રમકડાની, તે દુકાનો છે. અને સામે આપણું જમવાનું બહુ આઘું બને છે. તો અત્યારે આપણા બધા મિત્રો અહીંથી ગયા છે અંદર દર્શન કરવા, તે હવે આવશે. ચાલો હવે આપણે તો ફ્રી થઈ ગયા. એને કીધું કે તમે ભરતભાઈ જાઓ ધીરે ધીરે, તો હવે હું નીકળું. સામે કુવાની સુવિધા છે, જમીને ઉઈ જાય. તો આપણે સવારમાં વહેલું નીકળવાનું છે તનોટ માતા આવે, જે આ સરહદની બોર્ડર છે. તો એ વિડીયોમાં આપણે જોશું બધું શું શું છે. તો ટાઈમ રહેશે તો એ ઉતારશું તો ખરી જ, પણ આ વિડીયોમાં આવે કે ન આવે તો નેક્સ્ટ વીડિયો મારો જોજો. ચાલો મિત્રો, તો હવે મિત્રો અહીંયા આપણા રોટલા ને એવું બને છે, અહીંયા આપણે બધું પાથર્યું છે. તો ચાલો મિત્રો, રોટલા બને, સેવ ટમેટાનું શાક અને રોટલા બને છે. ચાલો મિત્રો, સવારે અમે વહેલા ઉઠી, તો તમે તનોટ માતા ગયા કે ન ગયા એકવાર વીડિયો જરૂર ને જરૂર જોજો. ચાલો મિત્રો, તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, તો બાય બાય.